ભાવનગરના વલભીપુરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે પવન સાથે અહીં વરસાદનું આગમન થયું છે. વલભીપુરના પચેગામ, કંથારિયામાં વરસાદ વરસ્યો. પાટી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદનું અચાનક આગમન થયું છે. વાતાવરણ ખુશનુમા બન્યું છે. અસહ્ય અને કાળઝાળ ગરમીથી રાહત અહીં ભાવનગરવાસીઓને મળતી જોવા મળી રહી છે. વલભીપુર પંથકના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. વલભીપુર શહેરના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો. રસ્તા ભીના થયા, વાહન ચાલકોને થોડી તકલીફ થઈ, પરંતુ આ વાતાવરણ જેની ઘણા લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી તે આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સવારથી ઉકળાટ ભર્યા વાતાવરણ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. એક તરફ નવસારી સુધી ચોમાસું પહોંચ્યું છે, તેવામાં છૂટો છવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.